ગુજરાતના ફેશન એજ્યુકેશન માટે એક લેન્ડમાર્ક અચીવમેન્ટમાં New York Institute of Fashion Global ગાંધીનગરની બે પ્રથમ વર્ષની વિદ્યાર્થીનીઓને છવ્વીસથી ત્રીસ માર્ચ દરમિયાન મુંબઈમાં યોજાનાર લેક્મે ફેશન વીક બે હજાર પચીસમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. ગુજરાતની પ્રથમ વિદ્યાર્થીનીઓ તરીકે ભારતના સૌથી પ્રતિષ્ઠિત ફેશન ઇવેન્ટમાં તેમની ડિઝાઇન પ્રદર્શિત કરીને કૃષ્ણા ઠાકર અને આન્યા મુત્તાની પસંદગી સંસ્થા અને રાજ્ય માટે ગર્વની ક્ષણ છે, જે ફેશન ઉદ્યોગમાં ગુજરાતના પ્રભાવને વધુ સ્થાપિત કરે છે. લેક્મે ફેશન વીકમાં ભારતના અગ્રણી ટોચના મોડેલો ફેશન ઉદ્યોગના દિગ્ગજો સામે તેમના ડિઝાઇન પહેરીને રેમ્પ પર ચાલશે. આ કોઈપણ યુવા ડિઝાઇનરની કારકિર્દીમાં એક અસાધારણ ક્ષણ છે અને આન્યા અને કૃષ્ણા માટે તે એક સ્વપ્ન સાકાર થવા જેવું છે.
Hello, my self Krishna Thakkar. मैं एन I F global Gandhinagar से हूँ और हम लैक्मे में हमारा सिलेक्शन हुआ है और it's feel like dream come true. ये हमने एक्सपेक्ट ही नहीं किया था। फर्स्ट ऑफ ऑल, हमने पार्टिसिपेशन जीतने के लिए नहीं किया था। हमें लगा कि हमें कुछ सीखने मिलेगा और बहुत कुछ सीखने मिलेगा और हमने सोचा ही नहीं था कि इसमें हमें सिलेक्शन होगा। पर अम, बहुत सारी स्लीपलेस नाइट और ये सब के बाद अभी ये सब वर्थ it लग रहा है। ओके ओके तो हमारी थीम आर्टिक, पहले हमारे थीम अर्बन नोमेडिज्म थी और हमारा inspiration Arctic voyage, Arctic Tern, Arctic Tern है और हमारा कलेक्शन का नाम आर्टिक वोएज है। और सिक्स गारमेंट्स हमें डिज़ाइन करनी थी, तो हमें वो आर्टिक टर्न से इंस्पायर करके, उसकी कलर पैलेट से और वो सब इंस्पायर होके हमने वो गारमेंट्स बनाए हैं।
હાજી, અ, મારું નામ આશીષ મહેતા છે. અ, હું વન ઓફ the director છું એનઆઈએફ ગ્લોબલ અમદાવાદ અને ગાંધીનગર, New York Institute of Fashion, જે એક ફેશન ડિઝાઇનિંગ અને ઇન્ટિરિયર ડિઝાઇનિંગની એક ઇન્ડિયા લેવલે સૌથી નંબર વન ઇન્સ્ટિટ્યૂટ છે. અ, અમદાવાદ અને ગાંધીનગરમાં અમારું સેન્ટર છે, જે ફેશન ડિઝાઇનિંગ અને ઇન્ટિરિયર ડિઝાઇનિંગમાં છોકરાઓને સર્ટિફિકેશન અને ડિગ્રી કોર્સેસ અમે અ, અનાયત કરીએ છીએ. અ, અમારા અ, બે સ્ટુડન્ટ્સ જે એનઆઈએફ ગાંધીનગર ખાતે અમારી સાથે ફેશન ડિઝાઇનિંગ સ્ટડી કરી રહ્યા છે અને ફર્સ્ટ યરના સ્ટુડન્ટ છે, અ, કૃષ્ણા ઠાકર અને અન્યા મુતા, અ, એ લોકોએ એક અ, ગુજરાતનું અ, અ, નામ એક અ, વિશ્વ લેવલે અને ઇન્ડિયા લેવલે અ, મોટું કર્યું છે. એના માટે અ, આજે અ, એક સારા સમાચાર માટે અ, અમે તમને બધાને બોલાવ્યા હતા અને એક અ, સારી વસ્તુ માટે અમે તમને શેર કરવા માટે, એક અ, સારું ન્યૂઝ આપવા માટે અમે ભેગા. અને કૃષ્ણા જે એનઆઈએફના સ્ટુડન્ટ છે, એ લોકોએ લેક્મે ફેશન વીક, જે ઇન્ડિયાની સૌથી મોટી ફેશનની ઇવેન્ટ છે, જેમાં ઇન્ડિયા અને ઇન્ટરનેશનલ લેવલના જેટલા પણ ડિઝાઇનર છે, પોતાના ગાર્મેન્ટ અને પોતાની ડિઝાઇન્સ એ લોકો ડિસ્પ્લે કરતા હોય છે. બોલિવૂડ સેલિબ્રિટીઝ અને અ, જેટલા પણ લીડિંગ મોડલ્સ અને બધા છે, લેક્મે ફેશન વીકમાં એ લોકો પોતાનું ગાર્મેન્ટ. અમદાવાદ અને ગાંધીનગરની બે છોકરીઓ અ, એ વિશ્વ લેવલે, ઇન્ડિયા લેવલે એ લોકોએ અ, એક કોન્ટેસ્ટની અંદર પોતે વિનર થયા છે અને એ લોકોએ જે ગાર્મેન્ટ એ લોકોએ જે ડિઝાઇન કર્યું છે એ લેક્મે ફેશન વીકમાં જે સત્યાવીસમી માર્ચના થઈ થવા જઈ રહ્યો છે મુંબઈ ખાતે, એમાં એ લોકોનું ગાર્મેન્ટ ત્યાં ડિસ્પ્લે થાય છે. આ સ્ટુડન્ટ્સ વચ્ચે થઈ હતી અને એમાં એ લોકોએ ગુજરાતનું નામ રોશન કર્યું છે, કેમ કે ફર્સ્ટ ટાઈમ ગુજરાતમાંથી કોઈ બે છોકરીઓ સિલેક્ટ થઈ છે, જે ઓગણીસ વર્ષની ખાલી છોકરીઓ છે. એ લોકોના કરિયર માટે, એ લોકોની ફેશનની જર્ની માટે આ બહુ મોટું અચીવમેન્ટ છે અને આપણા માટે પણ આ બહુ મોટું અચીવમેન્ટ છે, કેમ કે ફેશન ડિઝાઇનિંગ એક અ, એવો સબ્જેક્ટ છે જેમાં ગુજરાત હવે બહુ સારી રીતે આગળ વધી રહ્યું છે. અ, સારી સારી ફેશન બ્રાન્ડ ગુજરાતમાંથી આવી રહી છે અને આ યંગ ડિઝાઇનર જે ખાલી ઓગણીસ વર્ષના છે, એ લોકોએ એવી ફેશન ડિઝાઇન ક્ષેત્રે એવી અચીવમેન્ટ કર્યું છે જે ડાયરેક્ટ લેક્મે ફેશન વીકમાં એ લોકોનું ગાર્મેન્ટ શોકેસ થશે.
માનવ મહેતા, Divyang News, અમદાવાદ.